કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત મુખ્યમંત્રી સુનગર જિલ્લાની થાન તાલુકાની સરોડી સ્કૂલની મુલાકાતે. રાજ્યમાં ત્રિદિવસીય એકવીસમો શાળા પ્રવેશોત્સવ અંતર્ગત આજરોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના સરોડી ગામની પ્રાથમિક શાળાની મુલાકાતે આવ્યા હતા. ઉજવણી ઉલ્લાસમય શિક્ષણનીના ધ્યેય સાથે શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો આજે આખરી દિવસ. બાલવાટિકાથી લઈને ધોરણ આઠના વિદ્યાર્થીઓને શાળા પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો. આંકડાકીય સિદ્ધિઓ નહીં, બાળક માટે સારામાં સારું શું હોઈ શકે તે આપવા પ્રયત્ન કરીએ. સર્વાંગી વિકાસનો સૌપ્રથમ પાયો શિક્ષણ જ છે. ગ્રામ્યથી શહેરી વિસ્તાર સુધી શિક્ષણનું સ્તર એક સમાન, સ્માર્ટ, ગુણવત્તાયુક્ત હોય તેના પર પ્રવેશોત્સવમાં ફોકસ કરવા માટે સરકાર કાર્ય કરી રહી છે. નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજનાના લાભ માટે જિલ્લા, તાલુકા, ગ્રામ્ય કક્ષાની શાળાઓના વાલીઓને સમજણ આપવાનું દાયિત્વ નિભાવીએ. સ્કૂલમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું કર્યું સન્માન. સ્કૂલમાં મુખ્યમંત્રી સહિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું વૃક્ષારોપણ. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ઉમંગ ઉલ્લાસભેર ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત આજરોજ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના અંતિમ દિવસે gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના સરોડી ગામે બાળકોના નામાંકન અર્થે પધાર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વર્ષે યોજાનારા એકવીસમા શાળા પ્રવેશોત્સવ દરમિયાન આંકડાકીય સિદ્ધિઓ કરતા બાળકના ભવિષ્ય માટે સારામાં સારું શું થઈ શકે તેના પર વિશેષ ધ્યાન આપવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે.